કુકાવાવ તાલુકાના ગામડાઓમાં વરસ્યો ધોધમાર વરસાદ, જેથી ખેતરોમાં વહેતા થયા પાણી, નદી અને નાળા છલકાયા. ગામના લોકો નદી જોવા માટે ઉમટ્યા. સવારથી બપોર સુધી થોડા ઝાપટા આવ્યા, પરંતુ બપોર પછી ઉકળાટ અને ગરમીમાં થઈ રાહત. બપોર પછી ચાર વાગ્યાથી છ વાગ્યા સુધી મેઘો થયો મહેરબાન. બપોર પછી કાળા ડિબાંગ વાદળો વરસાવા લાગ્યા અને ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી, કારણ કે વાવણી વાવ્યા પછી જો વરસાદ આવે તો તેમને કાચા સોના સમાન ગણી શકાય. કુકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ગામે ખેડૂતોએ નદીઓ જોવા માટે ઉમટ્યા અને દુહાઓ ગાય અને મેઘરાજાનું સ્વાગત કર્યું, જેથી સમગ્ર વાતાવરણ પ્રફુલ્લિત બન્યો. મેઘરાજાનું સ્વાગત કરવા માટે મેઘા પીપળિયાના યુવાનો ગામના પાદરમાં નદી પાસે જઈ અને દુહાની રમઝટ બોલાવી. ગામમાં ખુશીનો માહોલ અને વરસાદથી કપાસ અને મગફળીમાં ખૂબ જ સારું ઉત્પાદન આવે તેવી ખેડૂતોએ આશા બાંધી છે. ધારણા, કારણ કે જો આવા જ વરસાદ આખું વર્ષ વરસે તો કુવા અને બોર રિચાર્જ થઈ જાય અને રવિ પાકોમાં વાવેતર કરવામાં ખેડૂતોને ફાયદો થાય. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.